જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાના છે વઘારેલા ભાત. તો મિત્રો, જો અમે બધું કટિંગ તો કરી નાખ્યું છે, હવે ભાત વઘારવાની તૈયારી કરું છું અને વઘાણી તો મિત્રો, આપણે સરસ મજાના ભાત બનાવવાના છે, તો બધાએ ખાતા રહી જાઓ. અને સાંજે તો મારે તો રસોઈ બનાવવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે પાણી ગરમ થઈ જાય એટલે ભાત નાખવાના રહેશે, પછી સડી જાય પછી ભાત આપણા તૈયાર થઈ જશે મસ્તના. અને જો મારા મમ્મી કામે બેઠા હતા, ઊભા થઈને આવ્યા કે કેવા વગેરે જોવા.
કેવા વઘારે. હમ.
તો મિત્રો, તમને બધાને પણ વઘારેલા ભાત ભાવતા હશે તો તમે બધા પણ જરૂર ખાવા આવજો.
બધા વઘારતા તો હોય. આપણે કરતા સારા વઘારતા.
બધા વઘારતા હોય. તો મને આવડે છે, મને આવડે છે.
ઊભું રસોડું સારું.
જો કે મસ્ત એ મસ્ત સુગંધ આવે.
હમ, સરસ આવે.
તો મિત્રો, મારા મમ્મી અત્યારે સાસ ફેરવવાની તૈયારી કરે છે, તો હું તમને બધાને બતાડું. મારા મમ્મી અત્યારે સાસ બનાવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા મમ્મી અત્યારે સાસ ફેરવવાની તૈયારી કરે છે અને આ છે દહીં. તો જો સાસ ફેરવવા મૂકી દીધી છે અને સાસ ફરવા પણ માંડી છે. હવે પછી ઘડીક રહીને તાજું તાજું માખણ પણ ઉતરશે, તો તમને બધાને માખણ પણ ભાવતું હશે. તો મિત્રો, જો આ પાણી તો ઉકળી ગયું છે, હવે આપણે આમાં ભાત ઓરવાના છે, તો હવે ભાત ઓરી દેવી. તો મિત્રો, જો મેં ભાત તો ધોઈને ઓરી દીધા છે, હવે ગાણું વાંચી દેવાનું, પછી સીટી પડી જાય, 5 સીટી પડે એટલે તૈયાર થઈ જશે ભાત મસ્તીના. તો મિત્રો, સરસ મજાના મસ્તીના ભાત બનાવી નાખ્યા છે, જો મસ્ત સુગંધ આવે છે. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા. અને આ અમારી ચેનલની જરૂર મુલાકાત લેજો, JM Family Vlog. અને અમે આવા સપોર્ટ પણ કરતા રહેજો બધાને. તો બધાને જય માતાજી.